વરસાદના હલવાઈ ગયા હોય બસ સ્ટેન્ડમાં માનવભાઈ જો બધા
માણસ કેરી ખાવા પૂગી જાય હવે.
કેરી ખાવા. જો 50 મણ કેરી નીકળે એમ કે છે. જો આવડું આ ભર્યું હોય ને ઝાડવું આખું. ગુડ મોર્નિંગ, જય માતાજી. જો આજે અમે ફટાફટ તૈયાર થઈ ગયા ને જાવી છે આજે કેરી ખાવા. આજે ઓફિસે રજા. જો તમને આંબા બતાવું એ ઓરિજિનલ ગીરના. હું ને માનવ બે જઈશ. જો માનવ તો ઠેલો લઈને હાલતો થઈ ગયો છે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને હું આંબા બતાવીશ. વરસાદના હલવાઈ ગયા હોય બસ સ્ટેન્ડમાં માનવભાઈ જો બધા. શું છે માનવ?
વરસાદ આવી ગયો.
વરસાદ
પાછળ જુઓ, પાછળ.
આખો ખેતર ભરાઈ ગયો પાણી પાણી. વિપુલભાઈ ને બધા હલવાના છે. આ બધા આખું બસ સ્ટેન્ડ ભર્યું છે. રોડ થઈ ગયો બંધ, ફોર વ્હીલ સિવાય નથી દેખાતું રોડે.
ઓલા
આ ખેતર છે હો, આ નદી થઈ ગઈ. આ માનવની બારીમાંથી ડોકાય છે. હવે વરસાદ રહી ગયો છે. વિપુલભાઈ અહીં રોડે આટા મળ્યા મારવા. થાંભલા આડા થઈ ગયા છે.
વાડીએ પૂગી જશે હવે. આ છે આંબા, આ નાના નાના આંબા, આ મોટા.
આ બાજુ રોપા છે મોટા છે. આપણે તમને અંદર બગીચામાં લઈ જવા છે.
આ જો અહીંયા છે, આગળ બગીચામાં લઈ જાઓ તો આમાંય છે. આ ભેંસ કાળી,
નાળિયેરી છે.
આને કહેવાય આંબા. તમે જ કોઈ દી જોયા નહીં હોય. હવે તો વાડીએ પૂગી ગયા ને રસોઈ બને છે. બે ગયા બધાય.
વરસાદમાં જો અમે આ નાની ઝૂંપડી છે, આ ઝૂંપડી નીચે જો અમે બેસી ગયા છીએ વરસાદના.
નાની અમથી ઝૂંપડી છે આ.
ઘણું લઈ પાણી સા કરી નાખે.
જો આ કેરી જો,
આ આંબો દેખાય તું જો, આ કેરીનું જો.
ઓલો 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 ને આમ વયો તો એમ માનો.
જો આંબા જો.
માલિક હાલા આવે છે, એને ગાય ચડી ગઈ છે.
આ માલિક છે.
મધ્યાહન ત્રણ ચાર તો ફોન કર્યો તો ફોન જ મેં ઉપાડ્યા નહીં. ચાલુ વરસાદ ને કેમ ઉપાડે?
ફોન કર્યો પણ ભાઈ ફોન.
દર્શનની કેરી ખાવા આવી ગયા. કેમ દર્શન?
કાનાભાઈ ની વી આવ્યા કે
માણસ કેરી ખાવા પૂગી ગયા હવે.
કેરી ખાવા પૂગી ગયા ને? જો અહીંયા આંબામાં બેસી ગયા હોય, અહીંયા ચા બને છે અહીંયા.
ઠેક ઠેક. હા.
આપણે દેશી ચૂલાની ચા પીવાની છે આજે. જો આપણે વાડીના માલિક છે, આમની છે વાડી. જો અહીંયા કેરી જો.
હા, પછી મસાલો હાવ સાવણી આવી જાય ને પછી
ના કેરી કરી.
આ ભાનો, પછી ભાત જોજો આગળ આવું હો.
ક્યાં?
ઓય વેડો, આ છે કેરી ઉતારવાનો વેડો. વેડો, આ કેરી વેડવાની. અહીંયા ઉપર આંબાની ઉપર ચડી ગયા છે. અહીં વિપુલભાઈ વેડો લઈને આટા મારે. જો એટલી ઉતારીએ ક્યારેકમાં. ચાલુ વરસાદ એટલી ઉતારી લીધી છે.
એ બધે આ બધાને દેવા હાટુ ઝીણી જ રાખે છે.
ઉતારો મળો તમે જાવ ને વેડા લઈને તઈ ઉતારો. આમ જો અધર રહી ઓલી દાળમાં ને બધે યા તમને હારું લાગે ને ઉતારો મળો. સારી દેખાય.
ક્યાં ગયો વેડો મેળો?
આમ
ઉતારવાની ચડી જાય. અરુણ બે પાછા ઉપર હતા અહીંયા.
અરે લહેરાય છે પણ
અત્યારે તો
બહાર
આખું કેરેટ થઈ ગયું ને જો બધા મળ્યા છે ભરવા.
ખાલી કોથળા નાખે છે.
હા હા હા.
એક હેઠે કોથળો પાથરી દેવાનો, આ મેકીને માથે એવું લાગે માથે કોથળો નાખે.
ગોદડું ઓઢા ઢાંકી દેવાનું.
ગોદડું નકામું છે થઈ ગયું.
અને એમનો શું થોડાક ટાઈમે પડી રહેવા દેજો મુકેશભાઈ, એટલે
કેમ નાખવાનો ધાબો?
ધાબો કોથળો પાથરી દેજો ને પછી ગોદડું
આ ઝાડવું ને?
હા.
એમાં અંદાજ તો ન આવે. જો આ ઝાડવું ભર્યું હોય તો કેટલી નીકળે? કેટલા મણ નીકળે?
એમાં નીકળે 50.
જો 50 મણ કેરી નીકળે એમ કે છે. જો આવડું આ ભર્યું હોય ને ઝાડવું આખું, એમાં 50 મણ કેરી નીકળે. બધા બહુ વર્ષો જૂના આંબા છે. આ બગીચો છે જોરદાર. જો આખા એ કેરીના જ ભર્યા છે, નાનું ફળ જ નથી એ કંઈ. જોવો તમે, છે ને એક નંબર. આમાં હેઠે અહીંયા સિંહ હોય.
ઓલું ઓલું ફળ એનું બતાવો.
જુઓ તમે, છે ને એક નંબર કેરી, એમાં કાંઈ ઘટે જ નહીં. કેવો તમને બગીચો કેવો લાગ્યો? ભલે સવારમાં હેરાન થયા વરસાદના, મેં કીધું હતું તમને કે હું બગીચો બતાવીશ, તમે જોયો બગીચો? જુઓ ભાઈ બગીચાના માલિક છે. જુઓ, હા, ઉઘાડા ડીલે ક્યાં છે. કેરી ઉતારવા ગયા હતા ને, શર્ટ પલળી ગયો વરસાદમાં, એટલે એ બધું શર્ટ કાઢી નાખ્યું હોય કે હવે જો ઉઘાડા ડીલે રખડવું છે, તમને આવો બગીચો બતાવું. જુઓ તમે. અને કેરી લેવી હોય તો પાછા અહીંયા આવી જજો તમે. ઝરની અંદર મોર ઝરમાં છે બગીચો. કેમ છે કેરી પણ જુઓ તમે, છે ને જોરદાર. બાકી બાકી તો બધી હેઠી પડી ગઈ, આમાં કેરીમાં કાંઈ ઘટે નહીં. જો બગીચાનું ધ્યાન રાખવા માટે છે ને, પછી જો આવા મેળા બનાવે અહીંયા. જો આવા આદર્શ આમાં અહીંયા આદર ચડી જવાનું, પછી આવા મેળા હોય. જુઓ તમામ સુવિધા સાથે અહીંયાથી નજર રાખવાની. જો આ નવી કલમો વાવેલી છે, અહીંયા આંબા થઈ જશે. આ આંબાને આ પછી કેટલા વર્ષ પછી આમાં કેરી આવે?
હા, 5 વર્ષ.
આ 5 વર્ષના થાય એટલે આવી જાય.
હા.
આ જુઓ તમે, આવડા છે પણ આ 5 વર્ષે આમાં કેરી આવતી થઈ જાય. આ બગીચો 5 વર્ષમાં તૈયાર થઈ જાય. એ જો પછી આ આંબાની હારવાર થઈ જાય. હા, બગીચો
આમાં આ કેરી જો કેવડી મોટી થઈ.
જો કેળા આવી ગયા છે. જો હું માનવ કેરી લઈ લીધી છે. જુઓ તમે કેમ બાસકું આ બધું એક આ ઠેલો ભરી દીધો છે.
બાસ્કુ ભરી લીધું.
હવે કેરી લઈને જાવી છે અમે ઘર બાજુ છે ને. હવે બપોર થઈ ગયા છે ને, જો થોડું ખુલ્લું થઈ ગયું. સવારે તો વરસાદના હેરાન થયા હતા, અત્યારે રેડી થઈ ગયું છે. જો તમને આ બગીચા બતાવી દો. આ બાજુ જો લાગડ બગીચા છે કેરીના. હવે જો આપણી બાઇક થઈ ગઈ છે તૈયાર રેડી, તો હું માનવ હવે જાય છે ઘરે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.